અલ્પેશ ઠાકોરની નારાજગી કોંગ્રેસને દુબાડશે ઉત્તર ગુજરાતમાં? કોને કહું એના ગામમાં કેટલો ગાજી ગયો છું, પૂછવા ગયો ને દાજી ગયો છું. હવે દાજશે કોણ? કોંગ્રેસ દાજશે. બિલકુલ વાત સાચી છે, કારણ કે અલ્પેશ ઠાકોરની નારાજગી અને અલ્પેશ ઠાકોરનું મૌન એ કોંગ્રેસને મુશ્કેલીમાં મૂકવાનું છે, મૂકવાનું છે, મૂકવાનું છે ને મૂકવાનું છે. ઉત્તર ગુજરાતમાં અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે મને બે ટિકિટ તો અંદાજિત આપો, પરંતુ એક પણ ઉમેદવારની ટિકિટ ના આપી. આવી આવી પરિસ્થિતિમાં સ્વાભાવિક છે કે અલ્પેશ ઠાકોર નારાજ થાય. તો પાટણમાં શું થયું? જગદીશ ઠાકોર સિનિયર નેતાને ટિકિટ આપી દેવામાં આવી. ત્યારબાદ મહેસાણામાં એજે પટેલને સ્વાભાવિક છે તેમને મળે, એમાં ઠાકોર સેનાએ સમર્થન કર્યું છે. પરંતુ બનાસકાંઠામાં આપ જુઓ કે અલ્પેશ ઠાકોર બનાસકાંઠામાં પ્રચાર કરશે તો કોના માટે પ્રચાર કરે? ઠાકોર સેનાના ઉમેદવાર માટે પ્રચાર કરે કે પછી કોંગ્રેસના ઉમેદવાર માટે પ્રચાર કરે? હવે એ ખબરો પણ એવી આવી કે અલ્પેશ ઠાકોર જો પ્રચાર કરશે તો ઠાકોર સેનાના ઉમેદવાર માટે પ્રચાર કરશે, તો અહીંયા તો કોંગ્રેસ માટે બંને મુશ્કેલી થવાની છે. તો આવી પરિસ્થિતિ વચ્ચે હજુ પણ હજુ પણ કોંગ્રેસે અલ્પેશ ઠાકોરને કમાન સોંપી દેવી જોઈએ ઉત્તર ગુજરાતની, જેનાથી થોડી ઘણી જે મુશ્કેલીઓ પડી રહી છે, થોડી ઘણી જે નારાજગી છે એ નારાજગીને દૂર કરી શકાય. પણ મારું એવું માનવું છે કે અલ્પેશ ઠાકોર હવે માનશે નહીં અને અલ્પેશ ઠાકોર ચોક્કસ બેસિકલી કોંગ્રેસને મુસીબતમાં લાવશે એ હકીકત છે, કારણ કે કોંગ્રેસે ખુદ અલ્પેશ ઠાકોરની વાત માની નથી. એ સાબરકાંઠામાં ટિકિટ આપવાની વાત હોય, અરવલ્લીના ઠાકોર સેનાના પ્રમુખની વાત હોય કે એમને ટિકિટ આપવાની વાત થઈ, છેલ્લા સમયે દોડાદોડી થઈ, પરંતુ આખરે મોડાસાના ધારાસભ્ય રાજેન્દ્રભાઈને ટિકિટ અપાઈ દેવાઈ. ખેડામાં પણ શું થયું? ખેડામાં પણ ટિકિટ ના અપાઈ. આવી પરિસ્થિતિની વચ્ચે આણંદમાં, હાલાકી આણંદમાં તો અલ્પેશ ઠાકોર ભરતસિંહને પૂરેપૂરું સમર્થન કરશે, એમાં કોઈ બેમત નથી. આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ એ સમજવાની જરૂર છે કે ઉત્તર ગુજરાતમાં અલ્પેશ ઠાકોરની જવાબદારી સોંપી દેવી જોઈએ અને ત્યાં ધુઆધાર પ્રચાર અલ્પેશ ઠાકોરને સોંપી દેવો જોઈએ, અલ્પેશ ઠાકોરને કમાન સોંપી દેવી જોઈએ. નહીં તો નહીં તો કોંગ્રેસને ઉત્તર ગુજરાતમાં મોટું નુકસાન થઈ શકે છે. એ કોંગ્રેસ પણ જાણે છે અને કોંગ્રેસના નેતાઓ પણ જાણે છે. પરંતુ શું કોંગ્રેસ અલ્પેશ ઠાકોરને કેપ્ટનશીપ સોંપશે ઉત્તર ગુજરાતમાં? અને સોંપવી જોઈએ. જો નહીં સોંપે તો નારાજગી અને પરિણામ પણ વિરુદ્ધમાં આવે તો કોઈ વિમત નથી. આ હકીકત છે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, બિલકુલ ફ્રી છે, લાલ બટન છે, દબાવી શકો છો અને શેર પણ કરી શકો, જેથી આ પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.